બોલ, તારે શું કામ છે? તે મને કેમ આયા બોલાવી?
તારી આરતી ઉતારવાની છે.
હા તો ઉતારી નહીં આરતી, હું તારી સામે જ બેઠી છું, ઉતાર નહીં ખાલ મારી આરતી.
હું તને એક વાત કહેવા માંગુ છું કે તું મારા લગ્ન કર્યા તો તું ખુશ છો કે દુખી છો એ કહેતો મને.
હું તો બહુ ખુશ છું, તારા લગ્ન થઈ ગયા તો હું તો ખુશ જ હોય ને, કેવી વાત કરશો તું?
તો તું બહુ ખુશ હોય ને તો તું મને ફોન ન કરતી, મેસેજ ન કરતી, નકર છે ને મારું ઘર ભાંગશે, હું ક્યાંય નો નહીં રહું. કારણ કે મારે છે ને હુરકીની જિંદગી બગાડવાની નથી અને ઈ મને બહુ પ્રેમ કરે છે, ઈ મને પ્રેમ કરે છે ને એટલે મારે એની યાર જિંદગી કાઢવી પડશે. બોલ હવે તું મને ફોન ને એવું નહીં કરી ને?
ના, તો તું મને પ્રોમિસ કર કે તું મને દિવસમાં એકવાર તો ફોન કરી શકતે એમ, મને તારી વગર ગમતું નથી.
ના, હું તને એકેય ફોન નહીં કરું ને કોઈ દિવસ ફોન નહીં કરું. મારે છે ને હુરમને દગો નથી દેવો. અમારા લગ્ન નહોતા થયા ઈ પેલા મેં તને કીધું તું હાલ ભાગીને લગ્ન કરવા, ત્યારે તે ના પાડી હતી અને હવે તું આવી રીતે મને હેરાન ન કરતી. તું મારા ફોન મેસેજ કોઈ વસ્તુ કરતી નહીં, નકર હું તને બ્લોક કરી દઈશ.
એવું નથી, મને તારી વગર ગમતું નથી એટલે હું તને મેસેજ કરું છું ને ક્યારેક ક્યારેક ફોન કરું છું. તો મારી તારી સિવાય મારું કોઈ છે નહીં. અને હવે તારી બાયડી ન્યા આવી ગઈ છે તારા ઘરમાં, બરોબર? એટલે હવે હું પિલકી માસીન ઘરે આવી નથી શકતી.
પણ મેં તને પેલા બોલી કરી તો આવી રીતે મને તું હેરાન ન કર. સાચું કહું છું, હું ક્યાંય નો નહીં રહું. અને હુરમને શક થઈ ગયો છે, હજી બિચારી પરણીને આવી છે નવી નવી, હાવ ભોળી છે બિચારીના પેટમાં કાંઈ પાપ નથી અને એને ખબર પડશે તો આ બધું ક્યાં પોકશે એ તને ખબર છે?
તું મારી વાત કાન ખોલીને સાંભળી લે, હું તને હેરાન કરીશ જ તે, કારણ કે મને તાર વગર ગમતું નથી. મેં તને સાચો પ્રેમ કર્યો છે, મેં કઈ તારી ટાઈમ પાસ કર્યો નથી. તું મને ફોન કે મેસેજ નહીં કર તો હું તારા ઘરે આવીશ, બાકી તારે મારી હારે એકવાર તો વાત કરવાની, કરવાની ને કરવાની.
પણ હુરમને ખબર પડશે તો એની ઉપર શું વીતશે કેતો તું? એના નિહાકા લાગશે, તારા લાગશે, એટલે તો હું તો કેવો હેરાન થાશ એટલો તો વિચાર કર. અને હું હેરાન થાશ તો તને ગમશે? હવે હું જાઉં છું, તને સારું લાગે એ કરજે, બાકી જે થાશે એ જોયું જશે, બરોબર? કારણ કે આવું સાનું ન રે, હુરમને ખબર પડી જ જશે. તાર જે સારું લાગે, તને જે સારું લાગે એ કરજે, બરોબર?
ઘડીક બેસ તો ખરો મારી પાસે.
હવે હું એક મિનિટે ઊભો નહીં રહું, તું બેહ એકલી. હું હા હું બે ક્યાર ઉન્યું નકરી વાતો કરો છો? કાંઈ નહીં ટીપલી બેન, જોવો ને હુરમ એમ કે છે કે મારે ખીહર કરવા જાવું છે મારા મમ્મીને ઘરે. મમ્મી એ મમ્મી બે હાહુ વાતું કરવી છે. તો મેં કીધું જાશો ને બે માણા એક બે દી. હા, હુરમ હજી નવા નવા છે ને તો જાવા દેવાય ને મમ્મીને ઘરે એની યાદ આવે અને અહીંયા એને બધું હજી અજાણ્યું લાગે એટલે ભલે જાતા.
મમ્મી, તમારા દીકરા આ પાડશે ને તો જ હું જાઈશ, એકલા નથી જાવું. એને અહીંયા ખીહર કરાવી છે, બહુ મજા આવે મારા મમ્મી ઘરે. મમ્મી.
હા પાડે જ તે ને, હું એને કહીશ આવશે તારી હારે ન્યા કરજો હો બે માણા ખીહર.
મેં તો એને એકવાર કીધું હતું કે આપણે ખીહર કરવા મારા મમ્મીને ઘરે જાશું, પણ એને એમ કીધું જો ટાઈમ હશે ને તો જાશું એમ.
ના ના હુરમ, હું એને સમજાવીશ હો બટા, એ તને લઈ જશે ને તમે બે જાજો હો મારી દીકરી.
આપણે મમ્મી ફેમિલીમાં આપણે એટલા જ માણસ આવી ને તો મને એકલું એકલું લાગે ને મારા મમ્મીને ઘરે જો દાદા ઘરે હોય, પછી ટીપલી ફઈ હોય, મારી મમ્મી હોય, પછી મારો ભાઈ હોય, ભાભી, હવે તો નવું મેમ્બર આવ્યું છે, મારે ઢીંગી આવી છે લંગાભાઈ ઘરે, તો બહુ ઝાઝા માણસો રહ્યા ને તો મને અહીંયા હાવ એકલો એકલો લાગે મમ્મી.
આપણા ઘરે પછી નાનું નાનું મહેમાન આવી જશે, પછી તને કોઈની યાદ નહીં આવે, પછી તો ઘર ભરેલું ભરેલું થઈ જશે.
હા હો મમ્મી, ઈ વાત હાચી તમારી.
તમે હાહુ હવે સા પીધી? ના ના, હજી તો પીધી તો નથી, પણ મેં કીધું જોકલો હમણાં આવવાનો છે એમ કેતો તો, હમણાં હું આવું છું એમ, એટલે પછી બનાવી. મેં કીધું ઠીક, તો હું બેહું ઘડીક, સા પીતી જાઉં અને પછી જાઉં.
મમ્મી, મારે છે ને સુડેલ આરે જવાનું છે ને હું ને ઝીણકી ને સુડેલ, સુડેલના હગામ કોકના લગ્ન છે ને તેને હાડીયું લેવી છે ને ખરીદી કરવી ને મમ્મી, આપણે ઘરમાં ઘણી ખરી વસ્તુ નથી, ધાણા જીરું ને એવું બધું લાવવાનું છે, હળદર ને એવું થોડુંક શાકભાજી લેતી એવું, હાંજ હાટું શાક સાંજે શેનું શાક બનાવશું, તો હું ને ઝીણકી જાવી છી મમ્મી સુડેલ આરે, તો તમારે કાંઈ લાવવું નથી ને?
Gogdi બેન, આપણે ગામમાં જાવી છે ને તો ભૂતડીને ફોન કરજે, ભૂતડીને લેતા જાશું હારો.
ભૂતડી અહીંયા નથી, ઈ ગઈ લગ્ન કરવા, એને કોકના હગામાં લગ્ન છે ને કુટુંબમાં હોય ગમે ત્યાં હોય, ઈ નથી અહીંયા, નકર તો હું એને મૂકીને જાવત નહીં.
એક કામ કર Gogdi, મને લેતી જા, મારે આવવું છે, મારે પાણીપુરી ખાવી છે.
હા તે હાલો ને શીબરી માસી, મારે ક્યાં તમને તેડવા, હાલો. હે સુડેલ, તાર છોકરાને હારે લેવાનું છે કે એને ઘરે મૂકીને જવાનું છે ગામમાં?
ના ના, છોકરો તો મારા હાહુ હારે રહેશે, પણ મારા ઘરવાળાને લઈ જવો જોશે. એને છે ને શેડા વયા જાય છે, શેડા લબડી ગયા છે, બહુ શરદી જેવું થઈ ગયું છે ને તેને દવાખાને લઈ જવા છે.
ઓહો, એટલું બધું ટોળું લઈને જાવ ને એલી, તાર ઘરવાળાને પછી તો દવાખાને લઈ જજે. અત્યારે ખરીદી કરવી કે આ બધું વસ્તુ લેવી કે દવાખાને લઈ જાવો તાર વનને? તો રેવા દે, તો પછીનું રાખ, હું નહીં આવું. એક કામ કર સુડેલ, તું છે ને શીબરી માસીને લઈ જા બાપા.
નહીં હો, તો મારે નથી આવું, તમે બધા જઈ આવો, ઝીણકીને લઈ જા.
નહીં હો બાપા, ઝોંગો આવે તો મારે ન થાવું, ભૂંડા લગાડે બાપા ઈ તો.
શેતાન કા નામ લે ઓર શેતાન હાજીર.
તમે હું કામ અહીંયા આવ્યા? તમને અહીંયા આવવાની ના નથી પાડી? કેટલા દીથા તમને નળીએ નળીએ નાક બધા વાઢે છે કે તમારે અહીં નહીં આવવાનું, તો હું ધોયડા આવો છો?
આ તાર ઘરવાળો કઈ બોલતો કેમ નથી હે સુડેલ?
કોને ખબર, હાવ મીંઢળો થઈ ગયો છે, કાંઈ બોલતો જ નથી.
મમ્મી મમ્મી, પપ્પા આયા, પપ્પા આયા, માલા પપ્પા આયા, માલા પપ્પા આયા.
<laughs> તો તાલા પપ્પાને બોકો ભલે જા.
મમ્મી, મારા પપ્પા ગલે આયા ગયા, માલે જાવું તે, હાલો ને ગલે જાવું તે.
Gogdi, તું લંગુને ફોન લગાડીને બટા, મેં કે દુનિયાને વાત નથી કરી, ફોન તો લગાડી સોડી મારી કેમ છે એને કેમ નહીં.
હાલો મમ્મી, લગાડો હો. હાલો, હા લંગુબેન, શું કરો છો તમે? અરે બાપા, મમ્મી તમને બહુ યાદ કરે છે, કાલના મને કહે છે, પણ હું કામમાં પડી ગઈ હતી ને તો ભૂલી ગઈ. મેં તો હમણાં કરું ફોન લંગુબેનને. હું શીબરી માસીને કેમ છે? ઓલા સોરી, આ શીબરી માસી હું આપણે એમ પીપલી ફઈને કેમ છે? શીબરી માસી શીબરી માસી કરતી હોય ને તો મગજમાં શીબરી માસી જ ઘૂમતા હોય. એનો ઓલા પગનો કેમ છે હવે? ખોરાકમાં મેં બદલાવ કરાવ્યો તો ઈ સારું છે ને?
અરે વાહ, સરસ સરસ, લ્યો તો સારું લ્યો. હા, મમ્મીને વાત કરવી હતી તમારે. લ્યો હું સ્પીકર કરું, તમે વાત કરો, બધા સાંભળે, સુડેલ ને બધા બેઠા. હાલો મમ્મી, શું કરો છો તમે? કેમ છે તમને બધાયને? એક કામ કરો ને મમ્મી, ખીહર કરવા અહીંયા આવો ને, બધા મજા આવશે. મારા હા હોય સંભાળતા હતા ને ટીપલી ફઈ બહુ સંભાળતા હતા ને, આવો ને.
કાંઈ નહીં બટા, જો બધા બેઠા છે તો મેં ગોગડીને કીધું, મેં લંગુન ફોન લગાવી નહીં, એને કેમ છે ને કેમ નહીં, તાર ભાણકીને કેમ છે બટા?
એને તો બહુ સારું છે, ટીડડા જેવી થઈ ગઈ છે મમ્મી. એવું માર હાહુ બધું ખવરાવ્યા ખવરાવ કરે, હુખડી મોલું ને પેલું ને થોડું થોડું ખવરાવા મીણા હવે ભૂકલી કરી કરી એ બહુ સારી થઈ ગઈ, ડીફા જેવી જાડી થઈ ગઈ છે મમ્મી.
અમારે જો બધાયને હારું છે, તારે હારું છે ને એ પૂછવા ફોન કર્યો તો ને. હારું બટા, લે હાલ તો મૂકવી બહુ, પછી કરશું તને નિરાંતે.
એ હારું લ્યો મમ્મી, પછી નિરાંતે કરજો હો. હું ઢીંગલીને હુવડાવતી હતી અત્યારે બપોર વસાળ નવરી થઈને મેં કીધું એ રમતી હતી બાજુમાં, મેં એને હુવરાઈ દઉં ને ઘડીક હું હુઈ જાઉં. એ હારું હાલો મૂકો હો મમ્મી. સુડેલ, તાર ઘરવાળાને તું પછી દવાખાને લઈ જાજે, અત્યારે આપણે ગામમાં જઈએ એવી રાતે લઈ જાજે એલી.
હા તે વાંધો નહીં, એમ કરવી. હાલ હું આ મારા છોકરાને મૂકતી આવું ઘીરે, એને હારે નથી લઈ જાવો, મારા ઘરવાળાને નથી લઈ જાવો ને આપણે એટલા જઈએ આવી ગામમાં.
મારા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લઉં અને બધા મને વોટ્સએપમાં કહેતા હોય ગોગડીબેન મારું નામ લેજો ને કમેન્ટમાં કહેતા હોય મારું નામ લેજો, તો હવે આપણે નામ બોલવાનું બંધ કરી દીધું છે, કારણ કે આપણે એક બે વાર બધાના નામ બોલ્યા હતા જે રહી ગયા છે, અને દિલથી સોરી, હું ફેસ રિવીલ કરીશ ત્યારે પાક્કું બધાયનું નામ બોલીશ. અને જે લોકો હેલ્થ ઇસ્યુ લઈને મારી પાસે આવ્યા છે અને મેં બધા સાથે વાત કરી છે, તો તમે હેલ્થ ઇસ્યુ વાળા છો, આપણે વાત થઈ ગઈ છે, તો એ લોકો એની ટાઈમ મને ફોન કરી શકે છે. તમારા માટે હું હંમેશા અવેલેબલ છું, બરોબર છે? અને જે લોકોને નથી ખબર મારા કોન્ટેક્ટ નંબરની, તો સ્ક્રીન ઉપર હું મારો કોન્ટેક્ટ નંબર આપી દઈશ. કદાચ મારો ફોન ન લાગે તો વોટ્સએપમાં એની ટાઈમ તમે મને મેસેજ કરી શકો છો, પછી હું તમારી સાથે વાત કરીશ.